હું ખાવાનું નથી કહેતી, હું આ હું ખાવાનું કહું. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી એ સુબહના આઠ વાગી ગયેલા છે, તો એ મને એવા લાગે કે કેટલા સમય થઈ ગયા છે, કેમ કે ખબર જોઈ લીજીએ કેટલા વધરા થઈ ગયેલા છે. આપ લોગ જો દેખ સકતે हैं, જોઈ લીજીએ. બધા લોકો લુગડા ધોઈને ધોઈને હુખાઈ દીધા અહીંયા. પર મારા મન છે ને હવે કાંઈ કરવાનું જી નથી કરતા. પ્લસમાં કરવાની તો જી કરે, પર હેઠેથી માથે જવામાં, માથેથી હેઠે આવવામાં આ મને ભી પડી જાય. જો લીધા અહીંયા હું ખાઈ ગયા મારા લુગડા જે હકેલવાની પડા, મારા બેડ હજી હરખા કરવાની પડા, પ્લસમાં હજી આ ધોવાની પડેલા છે, મારા સાહબની અહીંયા ધોવાની પડેલા છે. મને કાંઈ સારું લાગતું નથી, તો હું હેઠે જાતી નથી. હજી હવેરના નાસ્તામાં બનાવ્યા, નાસ્તા કરીને દવા પીને પછી હું માથે આવી ગઈ. માથેથી હેઠે જવાની જી નથી કરતા. પ્લસમાં લુગડા ધોવાની પડા, બપોરની રાંધવાની પડા, હવે કાંઈ સારું લાગતું નથી. કેમ કે પ્રેગ્નન્સીમાં એવા થાય, મને ખબર નથી, પણ મને થાય તો મને ખબર પડે. તો માં કહે કે એવા થાય, ખાધે રાખ તો કાંઈ ન થાય, પણ મારાથી લાડ બધે ખવાતું એ નથી, કાંઈ સારું લાગતું નથી. કલાક કલાકમાં લાગે કે હું કાં વહી જાઉં. મોબાઈલ જોઉં તો મોબાઈલ જોવાતું નથી, કેમ કે મોબાઈલ જોઉં તો આંખમાંથી આ હુંડા પડે, એટલે કાંઈ લાગતું નથી સારું. મારા સાહ વહી ગયા હે પ્લસમાં કાં વાડીએ, કેમ કે ખેતરમાં લાડ બધે કપાહી સોપાઈ ગયા હે ને, સોપાઈ ગયા હે તો લાડ બધે ઓલા ખાઈ ગયા હે, રોજડા કહેવાય ને, રોજડા રોજડા ખાઈ ગયા તો તાર બાંધવા વહી ગયા હે બધા હેઠે. મારી હાહુમાં, મારા હહરા બધા જાય હવે વાડીએ, તો ઘરે હું કંચનબેન રહું, બધા લોકો વાડીએ જાય. તો ચલીએ આપણે ધીમા ધીમા કામ કરી રાખે. મારાથી કાંઈ થતું નથી, પગ પગ બધું દુખે, પ્લસમાં કમર દુખે, પેટમાં જરીક જરીક દુખે. એવા લુગડા ધોવાઈ ગયેલા છે, જોઈ લીજે. એટલા મારી નણંદ ધોઈ, હું નથી ધોઈ, એટલા ધોવાઈ ગયેલા છે. પ્લસમાં એટલા હુખાય હવે જોઈએ, એટલા હુખાઈ દીધી, હજી હુખાવાનું બાકી છે. તો જોઈ લીજે એટલા, કેમ કે મારાથી હાથું નથી, એટલે હું કહી કે આપ ધોઈ નાખશો, તમારી નણંદ ધોઈ દીધી, હવે અહીંયા મેકી દીધી, હવે મારે હુખાવા જવું પડશે.
આ ઠેલામાં કા ફાસે?
જોઈ લીજે, એટલાનું એટલા છે. હા માં,
ઓલા ઠેલામાં કા ફાસે?
કેને ખબર, જોઈ લીજે ને.
તાર જર્સી દેખાય.
આ શું કરવા
આ ઓલા ખોળિયા બનાવી નાના નાના એ રખડજો
એવા? તો જોઈ લીજે, મારી હાઉમાં ખોરીએ બનાવવા હાટું બધા તૈયાર કરી રહી. નાના છોકરાને ન હોવાની આવે આ કામાં.
એ રખડજો ગદડિયું નહીં.
હમ જોઈ લીજે. હું કાં જાઉં, મને કાંઈ ન એવા હોય કે હું જાઉં એવા કરું. હાઉમાં મારા હાટું કરી નાખે, સાર પાસ થઈ જાય ને તો કંચનબેનને કામ આવી જાય ને મને હોત કામ આવી જાય. જોઈ લેજે કેવા કેવા આ તો નવા છે હાડલા હો,
એ કટકો છે.
બધાય નવા છે કા.
આ બધા નવા છે પોલકાન પીસ હાડીઓ.
હમ
અમારે ત્રણ હાડીઓના છે.
જોઈએ.
હવે હાદા છે ને રાખવાના કટકા.
હમ
આવી હીરખડી નાખી થાય કા એવી હોય તો મજા આવે.
હા, तो तो चलिए, हमारा साहब વાડીએથી આવી ગए हैं, હું આપ લોગ को बताई દઉં. लीजिए, વાડીએ હું કે સાહેબ?
વાડી આટા મારો એ ગરેડી ને બધું કહેતું, પણ મને કાંઈ રેડ્યું નહીં, બુકા આવ્યા નહીં તો ખાન જવા. અત્યારમાં વરસાદ નો થાય, થોડું પવન છે તો વાવઠી જાય જાય.
તો હવે હાંજ એવા
તો વિડીયો યુટ્યુબમાં ત્રણ વ્લોગ નાખી દીધા ને ને કામમાં કામ હાણા વચ્ચેના વાલીને જોતી ફેસબુકમાં નાખતા નાખ્યા નથી, તો યાર નાખી દે તો કામ ઓછું થઈ જાય.
હમ
તે નાખ્યા નથી તો અત્યારે વિડીયો ગોતું છું કે આની પછી કયો વિડીયો હતો ફેસબુકમાં, કેટલા બાકી રહ્યા. અત્યારે જોઉં છું વિડીયો અગિયાર મિનિટનો છે પણ
તો ફ્રેન્ડ જોઈ લીજીએ, આપ લોગ માટે મારા સાહેબ કેટલા મહેનત કરતે. મને કઈ આવડે નહીં, પણ જોઈ લીજીએ
તમારા માટે અને મારા માટે કરું છું, નહીં તમારા માટે જ કરતો બધા હાટુ.
આપ લોગ કે જોવા માટે જોઈ લીજીએ.
અમે થોડા કમાઈ નહીં બાને તમે જોવા. બધી બધી બધા બધાનો ફાયદો હોય, કોઈ કોઈ ના પેનો બધા બધાનો ફાયદો હોય. તમે નવી આવે તો જોતા હોય ને અમે છે અમારો ટાઈમ બગાડી મહેનત કરી તો જોજો ભાઈ, નવી રાતે એ નહીં પણ પાંચ મિનિટ બગાડીને અમારો વિડીયો જોયા કરજો તો અમને શાંતિ થાય ને અમે કાંઈક વધારે વધારે આગળ સારા વિડીયો બનાવીએ.
હમ આપ લોગ સપોર્ટ કરે રાખીએ તો મારા મન જરીક ઉત્સુક થાય તો હું એલા બધા મહેનત કરું.
હું ખાવા જાઉં લે, અહીંયા ખાવી કે દેઠે ખાવા જાય?
હું ખાવાનું નથી કહેતી, હું આ હું ખાવાનું કહું
આડી ગયા કે હું ખાઈ દઉં, હું સમજો કે કે હું ખાઈ હું ખાઈ લઉં, તે કીધું હું ખાઈ દઉં એમ કીધું ને.
ये तो कौन गांडा थे? हूँ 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 कि आप बताइए, कहते हैं तो गांडी છો આપ ગાંડા હે આપ તો આપકો એવા સમજ આવ્યા ના તો એવા પૂછાય કે પ્રીતિ હું ખાવા જાસ?
તું જ ગાંડી, અમને ગાંડા કરી દે. ગાંડી તું પણ ગાંડા અમને કરી દેસ. તે કીધું બાબુ અહીંયા આવ્યો તો હું ખાવી લઈ જાઓ. મેં એમ જ પૂછ્યું પેલા અહીંયા ખાઈ કે હેઠે, એમ જ પૂછ્યું
હું તો હું ખાવાનું કહું
હું ખાઈ દઉં, હું ખાઈ લઉં.
તો કઈ આ તો આ તો મ્યુઝિકમાં ગોઠવવા, આ બોલવું નથી યાર.
તો પ્રીતિને આવી ભાષા છે, મેં નાના નાની વાતમાં કન્ફ્યુઝ થઈ જાય બહુ. બપોરનું જમી લીધો છું અને મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો છું, તૈયાર થઈ ગયો છું નાઈને. અને બપોરે પ્રીતિ જમીને હોઈ ગઈ છે, તો એને જગાડવાની છે. અત્યારે ચાર વાગે જશે, સાનો સમય થઈ ગયો છે. તો પેલા પંખો બેન કરો પડે, અવાજ બહુ આવે છે. હો પ્રીતિ હસપીડી હાય પ્રીતિ, આ નીંદરમાં જો આવું છે નીંદર વાળું. પ્રીતિ, હા પ્રીતિ જાગ. ઓય બાપા રે, ગુજરાતી હું ખાઈ છે બીડી પીજી
ના રે ના,
તો કેમ હું છું
કાંઈ નહીં, ઊભા થાવ આ
આગળ જ નહીં ઊભી થા
ચલીએ, ઊભા થાવ
હું કહીએ
આગળ ઊભા થઈ જાવ.
હાલ ઊભી થા. ચા કોણ બનાવે
સાહેબ હેઠે જાઉં ને બોલ
કે તને આરા ચડે કે આ હું કે મજા નથી
કાંઈ નથી, પેટમાં કામ દુખે દે.
એવું છે. પ્રીતિ તો પડખા ભરે છે, અહીં ત્યાં સુવાનું કામ કરે છે. બહાર જો વરસાદ આવીને વયો ગયો, બહુ વરસાદ આવે છે એમ તો. ઓ મોબાઈલ પર લીધા. ઓ જો બહુ વરસાદ પડી ગયો, બારી ખોલે તો વરસાદ વયો ગયો. કેવો વરસાદ છે.
આ જોઈ છે બીઓ ભાઈ મારા જાય કાં લઈને કાં જાસ બીવા?
વરસાદ થાય. વિવાહ એ દસ રૂપિયા લેતે જાને, ડેલી વહી જશે પછી જાજે હો. વાવ, બાય બાય. તો ફ્રેન્ડ જોઈ લીજે કેવા મસ્તની વરસાદ થાય. મને તો મજા આવે વરસાદમાં. ચાલીશ. તો ફ્રેન્ડ ફાઇનલી સાંજના ચાર વાગવા આવી ગયેલા છે. હું મહેંદી લીધી પછી હું હોઈ ગઈ, કેમ કે મારથી લાડ બધા બેહાતું નથી. બેહું તો મારા પેટ બિહાય એટલે યાની સપાય. તો ચલીએ, આ બ્લોગ મારા અહીંયા પૂરા થઈ ગયા. તો લાઈક શેર ફોલો કરતે જાइएगा, નવા લોગ હોएगा સબસ્ક્રાઇબ कर નાખિએગા. તો મિલતે हैं हम બીજા બ્લોગમાં, યાની બીજા દિવસે. ત્યાં સુધી બાય બાય.